Surat police ખરેખર પ્રજાની રક્ષા કરે છે, કારણ કે ફરી એક ઉમદા અને ઉત્તમ ઉદાહરણ સુરત પોલીસની સામે આવ્યું છે. ઉત્તર પ્રદેશથી સુરત ખાતે ફરવાયેલા શ્રમિક પરિવારનો 5 દિવસથી ગુમ થયેલો બાળ કિશોરને ઉમરા પોલીસે શોધી પરિવારને સોંપતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. સુરત પોલીસની કામગીરીને વારંવાર સલામ કરવાનું મન થાય છે, કારણ કે લોકોના અનમોલ હીરા બાળકો ગુમ થયા બાદ surat police ત્વરિત તપાસ આધારી બાળકોને શોધી પરિવારને સુપ્રત કરતી હોય છે. તે સમયે લોકોના દિલથી નીકળતી દુઆ surat police કમાઈ લે છે. ફરી આવી જ એક ઘટના બની હતી. વાત એમ છે કે ગત 20મી નવેમ્બરના રોજ ગોડાદરાથી એક બાળ કિશોર ગુમ થયો હતો. યુપીથી પરિવાર સાથે સુરત ફરવા આવેલો અને ગોડાદરા ખાતેના તેના સગા સંબંધીને ત્યાં રોકાયેલો બાળક એકલો ઘર બહાર નીકળ્યા બાદ રસ્તો ભટકી જતા 5 દિવસ સુરતમાં રખડતો ભટકતો રહ્યો હતો. દરમિયાન આ બાળક ઉમરા પોલીસ મથકની હદમાં ડુમસ રોડ કારગિલ ચોક પાસે પહોંચી જવા પામ્યો હતો, જ્યાં બાળક નિરાધાર જણાતા પોલીસની નજર તેના પર પડી હતી અને બાળકની મદદ કરતા તે બાળક પોતે ગુમ થયું હોવાનું યુપીવાસી હોવાની સહિતની માહિતી આપી હતી. તેથી પોલીસે બાળકને પોલીસ મથકે લાવી હતી અને આ નામ પૂછતા પોતાનું નામ મુસ્તકીમ પેડારી હોવાનું જણાવતા ઉમરા પોલીસે ત્વરિત યુપીના ડુંગરિયાગંજ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ત્યાંથી ગામના સરપંચનો સંપર્ક કરી ગુમ બાળકના પરિવારનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ બાળકના પિતા જે મુંબઈમાં કામ કરતા હોય તેઓનો સંપર્ક કરી સુરત બોલાવ્યા હતા અને ઉમરા પોલીસ મથકમાં જ બાળકનો કબજો પરિવારને સુપરત કરાતા તમામની આંખમાં હર્ષના આંસુ આવી જવા પામ્યા હતા અને પોલીસનો તેમને આભાર પણ વ્યક્ત કર્યો છે. તો બાળક ગુમ થયા બાદ ગોડાદરા પોલીસ મથકમાં ગુમ થયાની ફરિયાદ પણ કરાઈ હતી. તો બાળકનો પરિવાર ભુવા બાબા સહિતની જગ્યાએ ગયો હતો અને તેઓએ નવા નવા પેતરા બતાવ્યા હતા, પણ બાળકનો પોલીસે પરિવાર સાથે મિલાપ કરાવ્યો છે. હાલ તો ગુમ બાળક પરિવારને સહી સલામત મળી આવતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કરી દુઆ આપી છે.